એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
આજ તો ઠેસર લાઈન પાર મેલ્યો મગફળી, હવે નિરાશથી હુઈ જાવું છે મારે તો. સવારમાં 10 વાગ્યા તું ઊંઘું છે. હા, કંટાળી ગયા, કંટાળી. શું વાગ્યા છે? હા.
એટલે આ વાડીમાં બધું થઈ ગયું.
એટલે વાડ ચિયાકને મારી મારીને તોડી નાખશે ચિયો.
એટલે આપણે રાતનું ચિયો ભાળે?
એટલે રાત તો હમણાં કોઈક અજવાળ થાય જ નહીં ઉડી જાય.
એટલે આ ભૂતરાની પેલા 1.5 ફૂટિયાની છે.
દોઢ ફૂટિયાની સોરી, તમે સોના માના ઘર ભેળા થાડો.
એટલે આપણે હળગાવાનું કીધું.
હમણાં થઈને ફૂટશે, હેડ ગયો.
પકડ પકડ પકડ.
અરે કોકની વાડ હળગ છે હમણાં.
એટલે હળગાવા દે ને.
હવે તો હમણાં હું તો ઉડી જાય પા.
આ પકડ દે તું, આ પકડ.
કોક આવે છે ને ઉડી જાય પા. તે આટલું ટેટું ના સળગાઈ ગયો તો તું તો
એટલે હળગ તે વાર લાગે, દીડ ગાડી કરી છે. તાર કાકો ફોન કરીને આવે તો હુઈ ગયા છે.
તું એમ એમ કરે કે મારા કાકો નથી ઉઈ રહ્યા, હમણાં બીડી પીવા જાગી છે. આ એ ટેટા જ કોઈ કોમ ના નથી. એ હળજી તો
કે હળગે એટલે બીવરાવે છે.
એટલે તું શું કામ બી હળગાવજે. ઓહો લે ફૂટે.
બોલે પેટી લાવવાનું કીધું છે.
એટલે પેટી પણ મારા કાકો જાગતા છે, ચમચમ લઈને આવું.
એટલે તાર કાકો પડ્યા હોય, તાર હાજી ના હોય.
તો તું તાર કાકા પાસેથી લઈને આવતો હોય તો
મને સંપલ મેલે તો
મને જેડો છોડે
ના સોરી, તારે હવે થોડીક તાર તો ચાલે. એટલે
અને તમારે કેમ?
અમારે ના ચાલે.
એમ કરશે ને પેલી આ ભાઈ હળગાવે પછી અંદર ટેટો નાખ.
ઓય ઓય નહીં, પેટી લઈને આવ્યા, પેટી તાર કાકાને લઈને આવ્યા જા.
એમ કરશે મારા કાકો મારે.
અલે હવે શું કરો છો તમે?
કોઈ નહીં, હલકા લે.
ઓ વાળ હલકી મિલશો તમે મારી.
એટલે પાછું રે કોમ.
એટલે પાસારો છે પેલો માર ટેટો હલગેરો છે.
અલ્યા હળગ્યો. લ્યા
મારી વાળ હલકી મિલશો ને તમે શરમ આવે છે?
એટલે વડી ભાઈ, એટલે આ એટલે મારા કાકા દાડો એવો સંપલાયું તું,
ઓની વાડ ક્યાં છે?
આ નહીં રી માર ભાઈ હલજી
એટલે
સંપલાયું તું.
ના જાય.
તારે તો ફેન્સી છે,
પેલા સતરાજી છે તો નવરું પડ્યું, એમાં જઈને ફોડો
અમારે તો જો ફોડવા આવીએ ફોડા. મારી વાત છે, ચાલો હટીને મારશો એટલે
મારી પાછા
એટલે આ આ આપણે મારા કાકા એવા સંપલાયા હતા, ઉડી હેડ્યા હતા.
જહડો છે.
આપણે ભરે હળગાવજો, ટેટો
એ તાર કાકો મોટા છે.
માથે નાખો,
લે
હળગાવજો હમણાં.
માથે નાખો.
જાકે નું હશે, જા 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 પછી.
એટલે પણ હાથ ના ઉપાડવાનો,
એટલે જા કે જા કે તને થાપાયું હમણે.
તું હળગાવજે, હળગાવજે.
આ ઝાડા આપણે ટેટા લઈને હેડન
જા હડો પછી.
આ રીતે હળગાવ હેડો,
આ પડી ગયું તારે, લે ભડાઈ ગયું.
હળગાવ. પેટી તું લઈને હેડ.
માર વાળે ના આવે તને મારે ટાળો નહીં મેલું.
આ ભૂતરું ચેમ છે મારી?
એટલે આપણે જે ટેટો ફૂટ્યો ફૂટ્યો જ નથી.
ટેટો નથી ફૂટ્યો. આપણે મને લાગે અવાજ ઉભળીને આવ્યો આવ્યો.
એટલે આનું કોકમનું નથી, અમે આમથી આમ રખડતું હોય છે, મગજ ઉપર જાતું રહેલું છે શું?
એને એકદમ ભાષા આપી દે.
એટલે આમ તો નહીં ગળતું. ઉમર કાકો છે ને જેડો સોડે તો ઉડી હેડે છે, કોઈ બિયાય છે. તું એમ કે પેટ લઈને આવે ને આપણે ક્ષેત્રમાં થાય
એટલે મારા કાકો મને મારશે, તું શું પેટી લેવા લઈને આવ્યો?
એટલે હાથે જાતી કાકો નહીં મારે
હુઈ જાવ તો હું લઈને આવું, નગને લઈને આવું.
તો પાછો આવતી ફટોફટ. ઓવે
આ ટેટા પકડો, પાછી નહીં આવે દે મને.
ઓવે તરત આવજો. ટેટા ચીવા લઈ આવેલા છે, ફૂટતા જ નથી. દીબી હેઠો ગાડી મેલી જીધી.
આ લાઈ પેટી.
એ આ લઈ રહ્યા, આ લઈ રે, એક આ લઈ રે. કોઈ ચોક ખાટું છે ને ફોડા ચોખાટા આ કોઈ ફોડો એ પેટી મને
લે
આ પકડ,
લે, અગરબત્તી તમે ક્યાં મેલી પડી?
આ પકડ.
હવે ટેટા નહીં.
બીજો લાય, બીજો લાય. ઓલી ગયો આયરો. બબલા દે.
આ મને બરો સીધો બરો
હારગવાની આળ થોડો આળ.
એલા તારી, આ શું હગે છે? મારી ઊંઘે બગાડી. આ તો એટલે કોકી હગેલું લાગે છે. અરે બે ચિયા છે લ્યા. આ શું કર્યું બે એને?
કોઈ આજ છેતર છૂટું પડ્યું તેડા ફોડવા આયા તારે.
હા,
બસ શેર પૂછીને એટલે ટેટા ફોડતા.
આ અત્યારે પૂછીને હળગાવ્યું.
દિવાળી દિવાળી
ખેતર મારું છે કે તારું? હા, ખેતર મારું છે.
જ્યાં દિવાળી છે
તારો બાપ કયો છે? તારા બાપનો નંબર લાવ મને, મારો ફોન કરવો છે. અમારે બધા ઉભો થા, ઓછી ઉભો થા, મારા અંગા થાય ફોન લેવા.
નંબર 98297.
ઉભો થાય અમાર.
તમારો ફોન લેવા અમે, તમારો ફોન લેવા અમે શું કરવા આવો? તમે લઈને આવો, અમે ઊભા હતા.
તમે બેન માહી ના તો અમારો
અમે હોય ઉભા જ છે, ચોઈને નહીં તો.
નંબર બોલ તારા બાપનો.
98 2
ઉભા રહે.
એટલે પડકી હઠો
પછી
2 99
પછી
94 100.
હા, હજી તો પાછા દોઢ બોલ બોલ કરે, દોઢ બોલ બોલ.
પણ નંબર તો આલ્યો.
સવણું મોય આવે ચો આવે સવણું
એટલે સવાણું નહીં, સન્નું આવે એમ ક્યારે છે. હું શું અભળો છું શું?
આ તો નવો ફોન લીધો છે.
સન્નું.
એટલે હોલ કેમ કેમ કરતા આવે બધું કેમ બરાબર છે? એટલે પણ એમ કરીને
તું ઘણો દોઢ થાય છે ને, તું ઘણો દોઢ થાય.
પણ હું નહીં છો, હું નહીં છો, હું નંબર તો મને હાલ અમારો ફોન કેટલાનો લાવ્યો ખબર?
બોલ તો, બોલ નંબર બોલ.
ફોન કેટલાનો લાવ્યો ખબર? તમારે 10 લાખનો નહીં, 25 લાખનો લાવ્યો છે.
એટલે ફોન તો 10 લાખ નો લાવ્યો. નંબર બોલ. હા, 125
તમારે લાવવાની તાકાત નથી.
કોણે 10 લાખનું રિચાર્જ જ ખાલી થાય છે.
1 કરોડ નો લાવ્યો છે. કરોડ નો કેટલા લાવ્યો છે?
25 લાખનો ફોન લાવ્યો. હવે મારે રિચાર્જ કેટલું ખબર છે? 2 લાખનું, 2 લાખનું રિચાર્જ થાય.
1 કરોડ નું થાય છે રિચાર્જ.
1 કરોડ તમારી તાકાત છે, કરોડ કમાયા છેડો પછી
1 કરોડનું નથી થતું. 1 કરોડનો ફોન
મારે છે ને 10 લાખ નું રિચાર્જ થાય છે.
એટલે 10 લાખનું
તારે વળી ક્યારનું 10 લાખનું? આખી રાત તો
આમાં ફોન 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 ચિયો છે ભારતી, ફોન ચિયો છે.
આ ફોન તો ઉપર છે
તો પછી આમાં રિચાર્જ કેટલું થતું છે?
300 રૂપિયાનો.
300 રૂપિયાનું થાય છે.
આમાં તારામાં 300 રૂપિયા કાઢું, મારે ઊંઘ બગાડી છે હેઠ ને 300 કાઢું. હેટ તાર બાપ કને હેઠ, હેટ
પણ એ શું કામ? એ તો ઊંઝા
એ બાપ ગણ શું કામ છે?
બાપ કને જઈને તમને સીધા કરવા છે મારે.
છે પૈ
હેટ બાપ કને.
આ ટેટો ફૂટ્યો પગમ. બરોબર, આટલું નાખવા જરૂર, આટલું નાખવા જરૂર,
હજી તો નાખવાથી પાછા.
આટલું નાખો નાખો.
એ એ એ મારી સારળી, મારી હળગી જા. લ્યા લ્યા,
લે હેડ લે.
ઓમાય ઓમાય, હટ તાર બાપ કને હેટ.
આ
મારું હતું પણ છત્ર બીજું છે ને લાવ્યું, એ રોકડે સેસર લાવ્યું. ઉધારામાં ઉધારા મને ઉધારા હોત ને મને બોલાવે સેસર લઈને, એનો મારે પાવર તો ઉતારવું જ પડશે.
હેટ લે તું આજ તારા બાપ કને હેટ, તને હું સીધો કરાવું તને.
હવે બસ શું છે?
એ કબૂરિયા કબૂરિયા બધા
એટલે પણ અમે પીરી છે.
શું છે?
પણ હવે તો લઈ રોમ.
આ ઓને ચમ મેલ્યો તો મારી એ ટેટો ફોડવા ચમ મેલ્યો તો?
એટલે તમારી એ નહીં મેચો કોઈ મોય
તો ત્યાં નહીં મેચ્યો તો?
બધે ફરે મારતો.
એટલે આ તો મારા ઉપર ફોડવાના આવી
શું ફોડ્યું લ્યા?
ટેટો ફોડે પૂછી.
કાકા તમે પેલા ટેટા નતા આલ્યા
એ ગળાની સોગન એ ના ફોડે, આર્યું ફોડતું છે.
એટલે આ ને આ બે બે ફોડતા હતા ટેટા,
એટલે મેં નથી ફોડ્યા તમે.
તે
મો પકડ્યા છે નેટ, મારા ઉપર હળગી નાખતા હતા.
મેં ઓય આલ્યો કે નહીં? આ પેલો એને ફૂડી નાખ્યો.
શેની?
કોઈ નહીં.
પણ આમ આર્યું આમાં ફોડતું છે, છોકરાનું મારા છે, આર્યું અમરા વાળું ફોડતું છે.
એટલે મૂળ હતા ફોડતા, અમે બે થઈને ફોડતા હતા.
એટલે આ બેનું નોમ આલે છે.
લ્યા તું એ શું તારા છોકરાને ઉપર લે? આના બે મું પકડ્યા છે નેટ હળગીને મારા ઉપર ટેટો નાખ્યો પડતો.
કે નાખો એટલે
પૂછો લ્યા, કોણ પૂછો?
ઓમ પૂછો પેલી મકા.
એમ હાથ નથી ઉપાડો તમે, નક્કી એમ નહીં થાય.
આ વાત તારું છે ને. પેલા અમરિયાન બોલા, અમરાન બોલા, ચો થઈ ગયું અમરું?
અમે શુક્ર બોલા અમારે શું બોલ?
એ તો બહાર ગયા છે.
જે બાર જ્યાં છે તો તને વચ્ચે નહીં રખડવા મળ્યો તો
એ તો મો આવ્યો તમારાથી.
તાર બાપ તને લઈને ના જાય હારી.
ચાલ
મારી એ ટેટો ફોડવા મેલવાનો હતો.
બધે ફોડે કે તારું થોડું છે કોઈ,
બધે ફોડે તો મારું નથી તો કે તારું છે?
એટલે કાકા આપણું ઠેસર નતું લઈ ગયા એટલે હું તો ઓન તો માથું ફોડવાનું છે ને કાક તમે ટેટા દાડે ટેટો
એના ઉપર ના ફોડે ફૂલ લઈને થોત.
પણ તમે તો ટેટા દેવા આવ્યા હતા.
જ નતો.
અલ્યા મારા માથે ફોડ્યો છે, કેટલી વખત તને કહેવાનું મારે?
એક વાત કહું, એક વાત કહું, હું પોરના ટેટા આન્યા હતા, હું લાવવાના હતા, મારા કન શેઠના પૈસા હવે આવશે. હા શું છે,
તમે આ મોટા લાવવાના હુતળી બહુ.
એને માથે ફોડવા
તારે હવે શું કરવાનું છે? શું કરવાનું છે હવે મને કહી દીધું.
કોઈ કરવાનું નહીં, તમે કરી દો.
એમને એમ કેમ કરી દઉં?
જતા
એમને એમ નહીં આવવાનું, એમને એમ તો નહીં આવવાનું.
મારે ઊંઘ બગાડી છે એનું શું થાય?
હાલો ઉઠી થાય કરી દઈને
ચાલો તું ઊંઘ બગાડી એનું શું થાય? પૈસા લાવો.
થાપાવજો તમે થાપાવજો થાપાવજો
તમે ઘેર જાઓ હવે, હેડો.
તું તારું કરી દે.
પેલા પેલા અમરાન બોલાય, ચો સાંભળું?
પેલા બહાર જ્યાં છે કીધું તો ખરા.
એ તાર બાપને બોલાવતા, બોલાવતા એને જ હું મારું.
તે એન મારો, એન મારો, આ સુઈ જા, સુઈ જા.
તાર બાપને બોલાય. શું છે અમે?
એમ એમ હાથ નહીં ઉપાડવાનો તમારે,
એટલે તું શું દાદાગીરી કરે? હે,
નક્કી કર્યા વગર હાથ નહીં ઉપાડવાનો, કોઈ હાથ નહીં ઉપાડી જતો.
એને તો હું ખૂબ માર્યો, એ ખૂબ માર્યો, ગળાની છું.
કાકા માર્યો બંધો.
એમને એમ હાથ નહીં ઉપાડવાનો તમારી પાછો.
નકે શું કરી લેશો તમે?
છોકરાને મારો છો એટલે બેસી જાય.
મારી મારી ઊંઘ બગાડી એનું શું થાય? આખો દાડી ઠેસર હેડ્યું છે,
એનું શું થાય? એ મારે કોઈ જોવાનું નહીં આવતું
મારે કોઈ જોવાનું નહીં તો ચેન જોવાનું
એટલે મારા કાકો તો ઘેર નહીં, વાપરતા નહીં.
નહીં. એને કાકો ગમ જ્યાં તમે તો
છે? જો હું એને ખરીદું હમણાં બોલાવું.
બોલા
એટલે ઘરે નથી, તમે ઓમાં બેસી જાઓ.
હમણાં
એટલે એના ઉપર ને ફોડો
કાકા તમે ટેટા દેવા.
એટલે પણ તમે તો ટેટા દેવા લઈને આવ્યા હતા.
એ ધીબા હતો તો
કાકા આવડું મોટું શાનું ગોઠ?
આ તો નહીં કહો.
એટલે આ હું મારવા દઉં ને તો કેસ થઈ જાય મારા પર, એટલે હું નહીં મારતો એને.
અને એને એવું લાગે કે તમે ઠેસર નતા લઈ ગયા અમે.
આપણે ચલો 25 લાખ નો ફોન લાવી છે મિલ્યો આપણે જો.
ઓહ હા જો
હોય
બતાડતા નહીં ને પેલા અમે 25 લાખના ફોન કીધો.
હે 10,000 નો, 10,000 નો ફોન નથી, 25,000 25 લાખ નો ગણ્યો.
હોય
હવે તમે મેલો પડે.
એમ કે તો આ વખત નહીં.
સારું.
બોલા, શું છે તમારે? તારા છોકરા મારા ઉપર ટેટો ફૂડ્યો એનું શું થાય? ક્યાં ફોડ્યો?
એટલે કાકા ટેટો નહીં ફોડ્યો, પણ આ તો.
હા એવું કહો.
ગોમ નથી ગયો.
એટલે પણ એમ વગર તમારે શું છે? પણ વાત મને ખબર પડે.
તારા છોકરે મારા ઉપર ટેટો ફોડ્યો, ઓના ખબુ ગયા ને તારો બેન.
ટેટો તો પછી
ના ફોડે ટેટો.
અલા પણ
હજી દિવાળીની વાર છે, ચેમ ટેટો લાવી પડી છે?
દિવાળી તો આવી નથી, ટેટો જ ફોડે.
ટેટો લાવી ક્યાં ફોડે?
ટેટો હતો જ નહીં ને મારા ભાઈ.
અલ્યા એ આ તો તમને ખબર નથી, આ તો તેથી લઈને આવી રહ્યા ટેટા હતો.
હજી દિવાળીની વાર છે મહિનાની.
એટલે કાકા ચોય દુકાનમાં આવ્યા છે ટેટા પેલા?
હા, દુકાનમાં ટેટા નથી આવ્યા ચોય.
વાત કર.
જો બજારમાં આવ્યા છે
આ તો ફોડ્યાનું શું થાય?
એટલે મને તો ખબર જ નથી આપણે ટેટા લાયા તો. હવે વાત કર, એને નહીં ખબર.
ઓય કાકા,
ટેટા ક્યાં લાયા?
હાલ વગર દિવાળી, દિવાળી કેટલી વાર છે?
પણ હજી દિવાળી તો વાર છે, હજી મહિનાની વાર છે.
ઢુકડી છે દિવાળી.
હવે મારે ખેંચી ઉપર તે કરો, શું છે તમે વાત નહીં?
એટલે આ રાતનું કંઈક થેસર હાચીને આવ્યું છે ને, એટલે ઊંઘ નહીં આવે એમાં ને એમાં બરબર છે ચારની વાત તો.
પણ એ એને ઠેસી આવી, એને હેડ્યું તો આપણે શું? પણ
પણ મારે ઊંઘ બગાડી છે એનું શું થાય?
એટલે તમારે હું નહીં બગાડી તો ટેટા તો ક્યાં લાયા? ક્યાં લાયા એટલે?
ટેટા હતા જ નહીં.
હા નતા.
હા, દુકાનમાં બેઠા હતા નહીં કે ટેટા ક્યાંથી આવી?
એટલે મારા અહીં આઈને ટેટો ફોડી ગયો છે ને આ આ રહ્યો આ.
પણ હજી મહિના, એટલે પણ ભરો કે મહિનાની વાર છે, હજી ટેટા ક્યાંથી આવી રહ્યા?
હે પણ નતા.
ટેટા નતા તો એ શું હતું ઈ તા?
તો ઉતરી બોમ હતા.
કેટલા?
ઉતરી બોમ્બ.
હા, ના બોલ.
અરે હુતળી બોમ્બ નથી. એટલે હુતળી બોમ્બ નહીં,
એટલે પણ ભરો કે
ઓલા હુતળી બોમ્બ નતા, આકડિયા બોમ્બ હતા.
યાર
લે કાકા મારે
હાથ નહીં ઉપાડો, હાથ નહીં ઉપાડવાનો, ખબર નહીં પાડે.
એટલે મારા ખેંચી પડતો કરાવે ઘડીક થઈને.
ટેટો ફોડીને જાતો રહે, ઊંઘ બગાડીને મારી એનું શું થાય?
માતાની જોગણ હલકે થબાઈ પાછા.
હા બાવજી, આ બધી રોવા ખબર પડે તને તો.
હલકે મોન નહીં રે પાછો,
તમે હવે તો હવે નહીં આવી તો એ જતા રહો, સુઈ જતો તમે.
હલકે મોન નહીં રે.
અત્યારે ટેટા ચોય નહીં મળે, હવે નહીં આવે તો.
અમરા અન સમજાય પણ વર્ષામાં મારી પાછો.
અને તો આ અભળે એ હમણાં
એ તમારો મેટર, અમે તો અમારો છોકરો કોઈ નહીં ગયા.
પણ તારો છોકરો હતું ને ભેગો ટેટા ફોડવા,
એ તો એ તમારું આવું હવે વળીતરું છે.
એમાં આવ્યું છે એ જપતું નથી રાતનો.
કાકા આયરું જપતું નહીં એમ, રાતનું ઊંઘ આવતી નહીં.
હજી તો આયરું આયરું પાછું કરે છે હજી તો.
પણ તમે ભૂજો સતરાજી,
થાપાઓ, તમે થાપાઓ ખરી મને માર્યો થાપાઓ.
આ કપૂરજીનો છોકરો તો અમે બાત જ ફેલ છે.
એટલે આ સતરા અમરાનું છોકરું છે ને એ તો ખરાબ છે, તારા એના ભેગું ના રખડવાનું.
કાકા જો અત્યારે તો જો બે હેડી પૂરું અમરુન બે
આ અલ્યા ભાઈ ભરો કે લ્યા ના તારની વાતનું
એટલે આ એક વાત કર, અમર તો બિયાય છે, મારે તો એમણે આંકડો કરે ને ઉડી જાય.
આ સતરાજી બી ના હેડી પૂરું.
એ ઉભો ભરો તમે. આ ઓના છોકરે આ મારા છોકરા ફેલ કરી નાખી ગયો, ફેલ કરી નાખ્યા તારા છોકરે.
ઓની તારા છોકરાને મારા છોકરાને ફોન કર્યો.
ક્યાં તમારા છોકરે ફેલ કર્યો છે અમને?
એમાં તો ગયો મારા છોકરા ઓની ફેલ કરી નાખ્યા, ઓના ઘર રહી રહીને.
કાકા તું નો માલે.
શું કરવા રે? શું કરવા રે? એટલે
પણ તું તો દારૂ તારા છોકરાને સુધાર કીધું.
આ બે જણા મારા અહીંયા આવ્યા હતા ટેટો ફોડવા.
મને તો 6 મહિના છે દારૂ પીએ.
અલા નથી આ મેલ ને ટંટો
પણ ટેટો દિવાળી હજી વાર છે, મહિના કે ટેટો લઈને આવ્યા હોય.
અલા પણ તને ખબર નથી, આરે ચોથી ચોથી દુકાન ચોરી કરીને લાવી હોય તો.
એટલે આ આર્યું આ આખા દાડો શેસર હાચી દે ને, એટલે ઊંઘમાં ઊંઘમાં ટેટો કોકે ફોડ્યો હશે ને, ટેટો જ નહીં ફૂટ્યો હોય, પણ આ તો ઠીક ફરતી ગયું છે,
આ તો હા હગરી મિલકી એવા છે. પણ દિવાળીની વાર છે, તમારે સટક્યું નહીં તમારે.
છટકી ગયું છે.
મારું નહીં સટકી ગયું, મારું સટકી ગયું તો હું ઠેસર આચું છે આખો દાડી. તો આજ હું આવત રાતનો ઊંઘ બગાડવા તમારી.
એક વાત કર, એટલે મારું શેસર ન લઈ જાય બેટા, રેવા જણાવું ખબર ના પડે.
હવે તું જો તો અહીંયા હા, શું બોલી જાય પછી ચેટ શીખાવ પછી મારી ખાવ નહીં હોય. હા તો બોલ,
અલે હાસ બોલ.
ગયા તા અમે.
ગયા તા કેટલા ટેટા?
ટેટા હોય નહીં આલ્યા.
એટલે કાકા કીધું ન માને આપણે.
તમે ટેટા કેટલા લાયા હતા?
મને નહીં ખબર કે આપણે લાવ્યા હતા.
હા, તો બોલો.
આપણે જે ટેટા છે, આપણે જે દુકાન છે.
આર્યો ટેટા લઈને આવ્યો.
તો આખો દાડો ઝેર લઈને ગયો હતો.
ટેટા ક્યાં લાયા હતા? એ તો છે લઈને ટેટા છે. તમે આ બોલો, અત્યારે તો સાફ બચે પછી પથારી ફેરવી જાય તમારી એની.
તમારી ફરી છે, તમારો ભેગો નતો એટલે
હા તો બોલે લે, હા તો બોલો.
અમે મોના છે ને, પણ અમે મોના છે ને
ઈયન કહેવાનું હતું, પણ
પણ અમે બે બે હતા, ટેટા તમે આલ્યા છે.
ટેટા.
આ રીતે બાતલ
આ ભલે
એટલે પણ
છે ઘણું. એ એને અડવાનું બાતલ છે.
દાડા તો બધો તારા માં જોઈએ છે.
તમે વાપરો, તમે વાપરો. અરે ક્યારે કે તમે ટેટા આલ્યા હતા?
અભાળો, આ હજુ મોની એમ નથી આલ્યા.
હવે કે આ ટેટા તમે ક્યાં નહીં આલ્યા હતા?
દાડા તારી ઈયો આલે છે.
પણ અમે લાયા હોય તો મને આ હોય ને લાયા છે.
આ આ ગટુ નહીં, આ ગટુ જ્યાં ઘરનું છે પાછું.
ટેટા ક્યાં નહીં લાયા હતા? સારું કે લ્યો, તમે
મોની રહ્યા હોય નહીં,
કાકા કીધું ન માને થાપ આવો કે
આલ્યા છો.
હા, પણ અમે આને આ લઈને ગયું પેલા અમરા સતરાંઈએ
સતરાઈ અમે નહીં ગયા.
તમને કીધું ક્યાં નહીં કે એની જોડે જઈને ફોડતું ટેટા? હા,
હોય
મારે ઊંઘ બગાડવા છે તમારે આવવા નથી.
મને કીધું, અમરે કીધું છે થાપ
હોય નહીં કીધું,
એ
કીધું પાછી
હોય નહીં કીધું છે.
એમ એટલે હજી છોકરા ના મારવાનો.
હાસવો બે જણા છોકરાને હાસવો એટલે બીજે ચેક જાય ને એટલે સારું છે
એટલે
પણ એ છોકરા
તમારે બેન.
પણ તમે તો બંધ થઈ જાઓ, અમારી મેટર ને ચાલો.
તો તમે પણ એ છે ઉખરવા ના આવે. પણ ખેતરમાં કોઈ ફોડી તો શું થાય?
મારા ખેતરમાં મારે ના ઊંઘવાનું
તમારે
તારો વર રાખજો, હળજી ના તો બા ટેટા પર.
હળગાવી ને તારી તો તને ખબર પડે તારી.
એટલું બધું નહીં કહેવું. હા, ના નથી ભાઈ. હવે તમારે છે ને છોકરાને સુધારો કરો અને આમાં છોકરાને બાદલ કરો. તમે
ગાણી શોગન મને દુધાર્યો તો બને આ તો દુધરતું જ નહીં.
સુધરતું નથી.
આવા નવા હના હાલે છે, પાછો કોઈ સુધારતો નથી.
હવે હેડો, હવે પટી ગયું, હેડો અમે જો હવે.
સુધરી ગયો હે
એટલે આ પેલો થાય, પેલો હીરો હનાવાનો વાળો છે, બોલે પાછો.
તારા હના હાલે છે તારો આર્યું ના ગટુ, આ ગટુ કોઈ ઓછું નથી પાછું.
આર્યું હાથ કરે છે
એટલે આ ઓય નહીં કે હાથ ના હાથ ભાગી નાખ્યું,
તો ભાઈ ના કાકા
પણ ના, આજ પર જેલમાં જ ગયો હતા. તું ભાઈ,
હું જ કરવા દઉં હું
મને તો કડી નહીં ભાવતી, મને કડી નહીં ભાવતી.
કાકાજી થોડી કરી હોય.
એટલે તું ક્યાં ભગવાન વાત કરે છે લ્યા?
હા હા, નહીં આવે હવે એનું
એટલે આર્યું
અને આયો તો
આવે ને તો માર કન આવશું.
આયો ને તો તાર કન્યા આવું પેલો એને એને એની ભાજી નાખ્યું કરો.
એટલે આર્યું હું બોલે છે શું બોલે છે?
હુઈ ગયું છે ભારતે, ઓછું ખુલતી
હું
અને
નહીં.
થાપ મેલું તમે ટ્રાય કરો, ટ્રાય
મારી ઊંઘ બગાડી પડી છે,
ના, મારું શરીર અડી લીધું છે,
કરો, ટ્રાય કરો કરો.
બે બે ઉપાડી પછાડ્યું પાછા
તને નહીં ખબર,
તો કાક તમે કોમડી કે જેલમાં જતા રહો
વકણી.
પણ કડી કયો ખાય?
કડી ખા દે તો સાલે
એટલે તું ક્યાં ભગવાન વાત કરે છે લ્યા?
તું ખાધી લે, હું તને મારું એને મારું, તું ખાધી કડી.
એ તું ક્યાં ભગવાન વાત કરે છે?
જા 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 નહીં હું શું
એ તો આની આવે, પટી ગયું, સમાધાન થઈ ગયું આજથી.
એટલે આયા ને તો ભાજુ પૂરા પાછા.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.